ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર પ્રથમ ભાષા ગુજરાતી, સોરી, ધોરણ દસ દ્વિતીય ભાષા ગુજરાતી, ચેપ્ટર નંબર છે ચોવીસ લઘુકાવ્ય. એમાં આપણે પાર્ટ વનની અંદર જોઈ ગયા છે એક દુહા અને મુક્તક વિશે વાત કરી ગયા છે. હવે અહીંયા આપણે બીજા મુક્તક વિશે વાત કરીએ. એમના હર્ષદ ત્રિવેદીએ નીચે આપેલા મુક્તકમાં માણસ વિશેની અન્ય જીવસૃષ્ટિનો અવિશ્વાસનો ભાવ ચોટદાર રીતે રજૂ કર્યો છે. માણસ પિંજરાનું બારણું ખોલી પક્ષીને કહે છે કે હવે તું મુક્ત છે. પક્ષી બહાર આવીને માણસ સામે જુએ છે અને પાછું પિંજરામાં ભરાઈ જાય છે. તેમાં ઊંડો કટાક્ષ છે. માણસના દંભ અને ડોળનું ખુલ્લું પાડતું આ મુક્તક ભૂલાય નહીં તેવું છે. અહીં આપણે મુક્તક તરફ જોઈએ છીએ કે એક મુક્તક જે આપણે જોઈ ગયા હતા એ આગળનું કે મુક્ત, એ મુક્તક આપણે જોઈ ગયા હતા કે પેલું કે અમે નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. હવે અહીંયા બીજું મુક્તક છે કે પિંજરાનું બારણું ખોલીને પંખીને કહેવામાં આવ્યું, હવે તું મુક્ત છે. પંખીએ બહાર નીકળીને માણસ સામે જોયું અને પાછું પિંજરામાં ભરાઈ ગયું. હર્ષદ ત્રિવેદીનું આ છે મુક્તક. ખૂબ સરસ રીતે મનુષ્ય ઉપર કટાક્ષ કરવામાં આવ્યો છે. જોરદાર રીતે એના ઉપર કટાક્ષ કરેલો છે કે પિંજરું પિંજરું એટલે કે જે પશુ પક્ષીને પૂરવા માટે જે આપણે પંખીઓને કેદ કરીએ છીએ પિંજરું, એવું પિંજરું છે અને પિંજરાનું એક બારણું ખોલી અને પંખીને કહેવામાં આવ્યું કે પંખી, હવે તું મુક્ત છે. અત્યાર સુધી તને આ પિંજરામાં કેદ કર્યું હતો, પણ હવે તું મુક્ત છે. એટલે પંખી પણ વિચાર કરે છે કે આટલા વર્ષો સુધી જેને મને પૂરી રાખ્યું છે એ હવે મને મુક્ત કઈ રીતે કરી શકે છે? પંખી બહાર તો આવે છે, પરંતુ બહાર નીકળીને ફરી પાછું સામે મનુષ્યની સામે જોઈ અને ફરી પાછું પિંજરામાં ભરાઈ જાય છે. એટલે કહે છે કે તું મને કઈ રીતે મુક્ત કરી શકે? જો મનુષ્ય પોતે જ પોતાના વિચારોની અંદર બંધાયેલો હોય તો પછી બીજાને મુક્ત તો કેવી રીતે કરી શકે? તેવા અહીંયા મનુષ્યો પર કટાક્ષ કર્યો છે કે માણસનો દંભ, એનો જે ડોળ છે, માણસ ડોળ કરે છે, એ પંખીને ખુલ્લું કરી પોતે એમને મારવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એટલે અહીંયા વ્યક્તિના, માણસના જો દંભ છે એમના ઉપર કટાક્ષ કર્યો છે કે માણસ એ ક્યારેય કોઈનું ભલું ઈચ્છી શકતું નથી, તો પછી એ આવા પંખીનું તો શા માટે એ ભલું વિચારી શકે? એની પાછળ પણ કંઈક એમનો સ્વાર્થ તો હશે જ, એમ માનીને પંખી ફરી પાછું પાંજરામાં કેદ થઈ જાય છે અને કહે છે કે હું બહાર ખુલ્લા આકાશમાં રહી અને મોતને ઘાટ જોઉં એના કરતાં તો હું આ બંધ પિંજરામાં પણ ભલું છું. એટલે પંખી છે એ બહાર નીકળતું નથી. એટલે કે અહીંયા મનુષ્યના દંભ ઉપર કટાક્ષ કર્યો છે કે જો ખુલ્લા ફરનાર પંખીઓ છે એ પણ જો ડરતા ડરતા જીવતા હોય તો પછી આ કેદી પાંજરામાં રહેવું ખોટું છે.
ત્યાર પછી આપણે બીજું જોઈએ છે ફિલિપ ક્લાર્કનું છે હાઈકુ. ફિલિપ સ્ટાઇન સ્ટાનિસા ક્લાર્કનો જન્મ આણંદ જિલ્લાના સામરખામાં થયો હતો. શરૂઆતમાં તેઓ શિક્ષક, ત્યારબાદ સરકારી અધિકારી તરીકે સેવાઓ આપી છે. ટહુકી રહ્યું ગગન, સૂરથી ગાજે વન તે પહેલાં તેમના કાવ્ય સંગ્રહો છે. બારી તેમનો લઘુ કાવ્ય સંગ્રહ છે. રીમઝીમ રીમઝીમ રમતા રમતા, રાત પડી, સવારના તડકામાં તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. મોર્નિંગ વોક તેમનું હાસ્ય વ્યંગનું પુસ્તક છે. હાઈકુ એ જાપાની કાવ્ય પ્રકાર છે. તમને પરીક્ષામાં એક માર્ક્સનો એવો પ્રશ્ન પૂછાય કે હાઈકુ એ કયો પ્રકાર છે, ક્યાંથી ઉતરી આવેલો છે, તો એ જાપાનમાંથી ઉતરી આવેલો કાવ્ય પ્રકાર છે. એનું બંધારણ હોય છે પાંચ સાત પાંચ, પાંચ પ્લસ સાત પ્લસ પાંચ, એટલે કે પાંચ અક્ષર, સાત અક્ષર અને પાંચ અક્ષરનું એવું એનું બંધારણ છે. એક ચમત્કારની જેમ તેમાં ચિત્ર ખડું થતું હોય છે. અહીં આપેલા હાયકામાં લીલને કારણે જાણે કે તળાવ પોઢી રહ્યું છે અને કશો સંચાર નથી, જીવંતતા નથી, પરંતુ એક પક્ષી આવીને ચાંચ બોળે છે અને તળાવ જાગી ઉઠે છે, જાણે તેમાં સજીવતા આવી જાય છે. આમાં પ્રાકૃતિક ઘટના છે, પરંતુ અસ્તિત્વ કંઈક જાગી ઉઠ્યું તેવું આ મુક્તક રજૂ કરે છે. હવે આપણે જોઈએ છે હાયકા વિશે. લીલ ઓઢીને પોઢ્યું તળાવ જાગ્યું પંખીની ચાંચે. લીલ ઓઢીને પોઢ્યું તળાવ. આપણે જોઈએ છીએ કે તળાવ હોય, તળાવની અંદર પાણી ભર્યું હોય તો એની ઉપર લીલ, લીલા કલરની જે શેવાળ જામી જાય એને લીલ કહેવાય. તો આખી લીલ છે એ પથરાઈ ગયેલી હોય, આપણને લાગે કે ચાદર ઓઢીને સૂઈ ગયું છે, પરંતુ પાણી પીવા આવનાર કોઈ પંખી ચાંચ બોળે અને અંદરથી આખી ચેતનાઓ જાગે, એમ આપણા મનુષ્યની અંદર એક એવું આવરણ થઈ જાય છે કે જેને કારણે મનુષ્ય પોતે નિસ્તેજ થઈ જાય છે. એના ઉપર એવું એક આવરણ ઓઢી જાય છે કે પોતે પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે. પરંતુ કંઈક એવો અણસાર આવતા, કંઈક એવી ટીખળ થતાં અથવા તો કંઈક એવા સંકેત થતાં મનુષ્ય ફરી પાછી ચેતનામાં આવી જાય છે. તો અહીંયા તળાવના ઉદાહરણ દ્વારા મનુષ્યની ચેતનાને જાગૃત કરવામાં આવેલી છે. બીજું હાઈકુ છે ધીરુ પરીખનું છે. ધીરુભાઈ ઈશ્વરલાલ પરીખનો જન્મ વિરમગામમાં થયો હતો. ગુજરાત યુનિવર્સિટીના ગુજરાતી વિભાગના અધ્યક્ષ તરીકે તેમણે સેવાઓ આપી છે. તેઓ નિવૃત્ત થયા છે. કંટકની ખુશ્બો તેમની વાર્તા સંગ્રહ છે. ઉઘાડ તેમનો કાવ્ય સંગ્રહ છે. અગન પિપાસામાં છપ્પા શૈલીના પચીસ કટાક્ષ કાવ્યો છે. આગિયા એમનો હાઈકુ સંગ્રહ છે. રાસયુગમાં પ્રકૃતિ નિરૂપણ એમનો શોધ પ્રબંધ છે. દેશ વિદેશમાં કવિઓ વિશેનો પરિચય આપતું આ પુસ્તક પણ તેમણે આપ્યું છે. નિષ્કુળાનંદ પદાવલી, સાત મહાકાવ્યો, પાંચ મહાકાવ્યો તેમના સંપાદન ગ્રંથો છે. નીચે આપેલું જે હાઈકુ છે તેમાં ઉડતું વાદળ ઊંચે ને ઊંચે ચડતા પર્વતની ટોચે પહોંચે છે અને વેરાન થઈ જાય છે, ભાર વગરનું થઈ જાય છે. આપણે જેટલા ઊંચે જઈએ એટલા હળવા થતા જવાનું છે. હળવાશમાં આનંદનું આ ચિત્ર સ્મરણમાં રહી જાય તેવું છે. અહીંયા આ હાઈકાની અંદર પર્વતની ટોચે પહોંચ્યું વાદળ સ્વયં ગયું વેરાય. પર્વતની ટોચ એટલે કે માણસ જેટલું ઉપર ઉડે છે એટલો જ એ પોતે પછડાય છે. અહીંયા એક પર્વત અને વાદળના ઉદાહરણ દ્વારા આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે વાદળું છે એ જેટલું ઉપર જાય છે, જેટલું ઉપર જાય છે અને પર્વતની ટોચે જ્યારે અથડાય છે ત્યારે એ વેરવિખેર થઈ જાય છે. એમ મનુષ્ય છે પોતે અઢળક સંપત્તિ કમાય અને અભિમાનથી પોતે જેટલું ઉપર ઉડવા લાગે છે એટલું જ અભિમાન એક દિવસ એનું અથડાય છે અને એમનું વેરવિખેર થઈ જાય છે. એટલે કે મનુષ્યએ પોતાના જીવનની અંદર ક્યારેય પણ કોઈ વસ્તુનું અભિમાન કરવું જોઈએ નહીં. આજે છે અને એ વસ્તુ કાલે નથી. પૈસો છે તે આજે છે તો કાલે નથી. એટલે કે જે વસ્તુ આપણને મળી છે એને નિરાભિમાનેપણે તેનો ઉપયોગ કરતા શીખવું જોઈએ. વાદળને એમના વજન લઈને પોતે ઉપર ઉડે છે, પરંતુ એ બોજની સાથે અથડાતા જ એમનો ભૂકો થઈ જાય છે. જેટલા તમે હળવા ફૂલ થઈને ફરશો એટલી તમને જીવનમાં મજા આવશે. જેટલો તમે બોજ લઈને જીવનમાં ફરશો એટલા આપણે વધારે દુઃખી થઈએ છીએ. તો અહીંયા આ મુક્તકની હાયકાની અંદર આપણને એકદમ હળવા ફૂલ થઈ અને જીવન જીવવાની વાત કરવામાં આવેલી છે. હાઈકુ છે નાનું, પરંતુ આપણને એક ચોટદાર સંદેશ આપે તેવા હાયકાઓ હોય છે. તો ખાસ યાદ રાખજો, હાયકાનું બંધારણ શું છે, હાઈકુ ક્યાંથી ઉતરી આવેલો પ્રકાર છે. તો હાઈકુ છે એ જાપાની સાહિત્ય પ્રકાર છે. એમનું બંધારણ છે પાંચ સાત પાંચ, એટલે કે અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ પહેલાં પાંચ અક્ષર છે, પછી સાત અને ફરી પાછા પાંચ. જોડાક્ષરને આપણે એક શબ્દ તરીકે ઓળખતા, અક્ષર તરીકે ઓળખતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર છે તે પૂર્ણ થઈ જાય છે અને આપણો સિલેબસ છે તે પણ અહીંયા પૂર્ણ થઈ જાય છે. કંઈ પણ ક્વેરી હોય તો તમે મને મેસેજ કરો છો. હવે આ લાસ્ટ વોર્નિંગ છે, આપણો અભ્યાસક્રમ પૂર્ણ થઈ ગયો છે. મને નોટબુકો ચેકિંગ કરવા માટે પીડીએફ બનાવીને બે દિવસનો ટાઈમ આપું છું, પછી મને પીડીએફ બનાવી અને બુકો ચેકિંગ માટે મોકલવાની છે.